હવે શું છે?
ચાચી, ચાચી, હું કાલે મારા ભાઈબંધના લગ્નમાં ગયો હતો ને, તો ગોરદાદાએ મને કીધું કે જા, પૂજાની થાળી લેતો આવ. તો પૂજાની થાળી લેવા ગયો. પૂજાની થાળી લઈને જેવો આવતો હતો ને, ત્યાં તો વાહે વાહે પૂજા દોડી આવી, મને જમવા તો દ્યો, મને જમવા તો દ્યો. ચાચી, ચાચી, આ એશ્વર્યા અને અભિષેકની બે છૂટાછેડા લે છે એ વાત સાચી? કાંઈ ખબર નહીં બેટા, જો ને બધા વિડીયો ને એવું બધું તો આવે છે ને અમિતાભ બચ્ચન તો એમ કહે છે કે ઐશ્વર્યાને મારી દીકરીએ લાફો માર્યો અને કીધું કે તું વહી જા પાછી, ને ઐશ્વર્યાએ ગુંડા બોલાવીને એની ઉપર એટેક કરાવ્યો, એવું બધું બચ્ચન સાહેબના વિડીયો ફરે છે ને બીજા બધાયનાય ફરે છે. જેટલો વધારે સમય જાય છે ને એટલો વધારે કોમ્પ્લિકેટ વધતો જાય છે બચ્ચન ફેમિલીમાં. તમને બતાવી દઈએ કે અભિષેક અને ઐશ્વર્યાએ ડિવોર્સ લેવાનો ફેસલો આખરે લઈ લીધો છે. અહીંયા સુધી કે બચ્ચન ફેમિલીમાં પ્રોબ્લેમ એટલો વધારે થઈ ગયો છે કે એને ઇગ્નોર કરવા માટે એશ્વર્યા અને એની દીકરીને લઈને દેશથી બહાર ચાલી ગઈ છે. હા, એક બાજુ એશ્વર્યા ઈચ્છે છે કે પોતાના પતિ અને દીકરી સાથે સુખી સંસાર વસાવે, જ્યારે બીજી બાજુ એની સાસુ અને નણંદ નથી ઈચ્છતા કે બે સાથે રહે. હા, જેનાથી અભિષેક અને ઐશ્વર્યાની વચ્ચે મિસઅન્ડરસ્ટેન્ડિંગ વધી રહી છે. અત્યારે આ મિસઅન્ડરસ્ટેન્ડિંગ દૂર થવાનું નામ જ લેતી નથી. એશ્વર્યા ઈચ્છે છતાં બચ્ચન પરિવારમાં એડજસ્ટ થઈ શકતી નથી. વધારેમાં એની સાસુ અને નણંદનું વર્તન તેને મેન્ટલી ટોર્ચર કરે છે. સૂત્રોના જણાવ્યા પ્રમાણે એશ્વર્યા દિલ ખોલીને હસી પણ નથી શકતી ને દિલ ખોલીને કોઈ કામ પણ નથી કરી શકતી. તો આવી રીતે જીવી શકતી નથી, તે આવી રીતે જીવી શકતી નથી. અભિષેકને પણ આ બધી ખબર છે, તો પણ આનું સોલ્યુશન કાઢી શકતો નથી. પરંતુ એશ્વર્યા વધારે એડજસ્ટ કરી શકતી નથી. આના કારણે કપલે ડાયવોર્સ લેવાનું નક્કી કર્યું છે.
જે ખૂબ જ દુઃખદાયક છે. બચ્ચન ફેમિલી જેવા ટ્રેડિશનલ ક્લાસની ફેમિલી આમ કેવી રીતે એશ્વર્યાને ટોર્ચર કરી શકે? એમના બધા ફ્રેન્ડ્સ પણ બહુ ગુસ્સામાં છે. ચાચી, ચાચી, આ લગ્નની જોડી કોણ બનાવે? ભગવાન. ઓ તારી! કેમ, શું થયું? અરે, હું તો દરજીને સીવવા આપી આવ્યો, ખોટા પૈસા વયા જશે.